Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી માટે આવતીકાલે સમગ્ર રાજ્યમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે Vadodara ખાતે પણ વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અને Vadodara લોકસભા બેઠક પર મતદાન પ્રક્રિયા યોજાશે. આ અંગે Vadodara જિલ્લા ચૂંટણી અધિકારી બીજે શાહે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી. Vadodara બેઠક પર કુલ છવ્વીસ લાખ છેતાળીસ હજાર બસો છેતાળીસ મતદારો નોંધાયા છે, ત્યારે કુલ બે હજાર પાંચસો બાવન મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા યોજાશે. આ સાથે જ મતદાન મથકો પર કુલ તેર હજાર બસો ચાળીસ કર્મચારીઓ ફરજ બજાવશે. ઉપરાંત મહિલા સંચાલિત સિત્તેર મતદાન મથકો તેમજ યુવા સંચાલિત કુલ સાત મતદાન મથકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. દસ દિવ્યાંગ મતદાન મથકો તેમજ ત્રણ મોડલ મતદાન મથકો તૈયાર કરાયા છે. વધુમાં મતદારોની ફરિયાદ માટે પણ કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે.
વોટર information સ્લીપ એ ઓળખના પુરાવા તરીકે નથી, માત્ર એને ઝડપથી મતદાર યાદીમાં એનું નામ ચોક્કસ કયા ક્રમાંક ઉપર છે અને એ ઝડપથી નક્કી થઈ શકે એના માટે જ છે. મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધિત છે, સવેતન રજા મળે છે અને જો એનું વાયોલેશન થતું હોય તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર એની ફરિયાદ પણ કે જાણ પણ કરી શકાય છે. બીજું, દિવ્યાંગ અને વયસ્ક મતદારો માટે હોમ voting ની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી અને એમાં જિલ્લામાં એક હજાર ત્રેસઠ એક હજાર ત્રેસઠ મતદારો યા તો દિવ્યાંગ અથવા તો પંચ્યાસી વર્ષથી વધુ વયના. રજા Representation of People's Act R P Act nineteen fifty વનની section one thirty five B એના પ્રમાણે મતદાનના દિવસે એમ્પ્લોઈઝ મતદાન કરી શકે એના માટે ફરજિયાત સવેતન રજા આપવાની જોગવાઈ છે. એ પણ મીડિયાના માધ્યમથી લોકો સુધી હું આ વાત પહોંચાડવા માગું છું. અને અમે એ પણ આયોજન કર્યું છે કે લેબર ડિપાર્ટમેન્ટ અને અન્ય ઇન્ડસ્ટ્રી સાથે પણ અમે મિટિંગ કરીને આનું ફરજિયાત પાલન થાય એના માટે અમે.
જો કે Vadodara બેઠક પર કુલ આઠસો ચોપન સંવેદનશીલ મતદાન મથકો છે, ત્યારે સંવેદનશીલ તમામ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Vadodara પોલીસ કમિશનર નરસિંહા કોમરે જણાવ્યું હતું કે Vadodara પોલીસ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ છે. એક હજાર આઠસો પોલીસ, એક હજાર સાતસો હોમગાર્ડ, એસઆરપી અને છત્રીસ સેન્ટ્રલ આર્મ્ડ ફોર્સ સેક્શન તૈનાત રહેશે. તો બીજી તરફ હીટવેવને ધ્યાનમાં રાખી દરેક મતદાન મથક પર ખુરશી, પંખા, પાણી અને ટેન્ટ સહિતની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે સો ટકા મતદાન થાય તે માટે Vadodara જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
સમગ્ર election process એક ફ્રી, ફેર એન્ડ પીસફુલ એન્વાયરમેન્ટમાં સંપન્ન થાય તે માટે સોળ ત્રણ બે હજાર ચોવીસથી જે તારીખથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું છે, તો શહેર પોલીસ સક્રિય છે અને election કમિશન ઓફ India ના સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન મુજબ જે કાયદો અને વ્યવસ્થાના જાળવણી માટે જે કંઈ એક્ટિવિટીઝ હાથ ધરવાના હતા, આ દિશામાં આપણે ડિટેઇલ્ડ એક્સરસાઇઝ અત્યાર સુધી આપણે કરી છે. જે નિયમો અનુસાર ડિપોઝિટ કરવા પાત્ર હથિયારોની એ હોય. અત્યારે આપણે સાયલન્સ પીરિયડમાં છીએ. આવતીકાલે election શેડ્યુલ્ડ છે, તો આ તબક્કે આપણે જે પોલિંગ સ્ટેશન પોલિંગ સ્ટેશન લોકેશનમાં જો election કમિશન દ્વારા અપ્રુવડ સ્કેલ ઓફ ડિપ્લોયમેન્ટ મુજબ આપણે police, home guards, central armed police ફોર્સના જવાનો, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોને આપણે તૈનાત કરી છે. આમાં અઢારસોથી વધારે પોલીસ, સત્તરસોથી વધારે હોમગાર્ડ અને એસઆરપી સીએપીએફ તૈનાત રહેશે. તે ઉપરાંત આ સમય દરમિયાન કાયદો અને વ્યવસ્થાના કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય, જો કન્વેન્શનલ ક્રાઇમના ઇન્સિડન્ટ પણ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય, તેને પણ આપણે ફોલોઅપ એક્શન કરી શકીએ અને ભોગ બનનારને આપણે રાહત આપી શકીએ. તે માટે પોલીસ સ્ટેશનોમાં quick response teams, law and order teams આ બધા પણ તૈનાત રહેશે.